એક તરફ harsh sanghvi કહી રહ્યા છે કે તમે મોડે સુધી garba રમી શકશો અને બીજી તરફ જિલ્લા કલેક્ટર છે તે 12 વાગ્યા બાદ સ્પીકર નહીં વગાડી શકો તેવી જાહેરાત કરે છે. આ તેમના નિવેદન પર સાંસદ geniben thakor છે તેમણે પણ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi લોકોને મૂર્ખ તો નથી બનાવી રહ્યા ને? વિગતે વાત કરીએ geniben thakor શું કહી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આ નવરાત્રિની ચર્ચા કરતા ગુજરાતના નેતાઓ વધારે ચર્ચામાં છે અને વધારે મીડિયાની તે હેડલાઇન બની રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી વારંવાર કહી રહ્યા છે કે નવરાત્રિમાં તમે મોડે સુધી garba રમી શકશો ને ગઈકાલ રાત્રે તો તેમણે ત્યાં સુધી કહી દીધું કે ગુજરાતીઓ ગુજરાતમાં garba નહીં રમે તો શું પાકિસ્તાનમાં જઈને garba રમશે? તેમના આ નિવેદનની પ્રતિક્રિયા આપી છે બનાસકાંઠાના સાંસદ geniben thakore અને તેમણે કાયદો વ્યવસ્થાને લઈને અને હર્ષ સંઘવીના આ ગોળ ગોળ છે નિવેદન તેને લઈને પણ તેમણે વાત કરી છે. શું કહી રહ્યા છે geniben thakor તે આપ સાંભળો.
કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય, તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે garba રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ.
બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ geniben thakor કહી રહ્યા છે કે harsh sanghvi જે પ્રકારે નિવેદન આપી રહ્યા છે, પરંતુ આજ રાજ્યમાં મહિલાઓના સાથે અત્યાચાર થઈ રહ્યા છે, તેમના સાથે દુષ્કર્મની ઘટના બની રહી છે, તેમના સાથે બળાત્કાર અને છેડતીની ઘટનાઓ બની રહી છે, તેના પર ગૃહ રાજ્યમંત્રી કેમ બોલતા નથી? મોડે સુધી garba ચાલશે તેવી તો તે વાત કરી રહ્યા છે, પરંતુ મહિલા સાથે જે અત્યાચાર થઈ રહ્યા છે તે આ છૂટછાટને લઈને વધી પણ શકે એવું છે તેવી પણ તેમણે એક શક્યતા અને ચિંતા વ્યક્ત કરી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.